પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે અને ત્યારે જામનગરમાં લાલવાડી વિસ્તારમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રિલાયન્સ દ્વારા બનાવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે શહેર કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, ત્યારે મેયર વિનોદભાઈ ખીમસુરિયાએ ધ્વજવંદન કર્યું હતું અને આ પ્રસંગે ધારાસભ્ય દિવ્યેશ અકબરી, રીવાબા જાડેજા ઉપરાંત અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ડીસા નગરપાલિકાની કચેરીની તાળાબંધી કરવામાં આવી છે. પૂર્વ સદસ્ય અને ચીફ ઓફિસર વચ્ચે તૂતુ મેમે બાદ તાળાબંધી કરવામાં આવી. નગરપાલિકાના કર્મચારીઓ અચાનક હડતાલ પર ઉતરી ગયા. પાલિકા કચેરીને તાળાબંધી કરાતા અરજદારો અટવાયા છે. ડીસા પાલિકામાં પૂર્વ સદસ્ય અને ચીફ ઓફિસર વચ્ચે તૂતુ મેમે બાદ મામલો બિચકાયો હતો. પાલિકાના તમામ કર્મચારીઓ ચીફ ઓફિસરની તરફેણમાં આવી ગયા અને કચેરીને તાળાબંધી કરી દીધી. પાલિકાના પૂર્વ સદસ્ય પ્રશાંતભાઈ માળી ડીસા શહેરમાં મંજૂરી વગર થઈ રહેલા બાંધકામ બંધ કરાવવાની રજૂઆત કરવા માટે ત્યાં પહોંચ્યા હતા, જેને લઈને ચીફ ઓફિસરે કાયદેસર કાર્યવાહીની વાત કરી. જો કે ચીફ ઓફિસરના જવાબથી સંતોષ ન થતા પૂર્વ સદસ્યે તાત્કાલિક કાર્યવાહી કરવાની જીદ પકડી અને જેને લઈને પ્રમુખ ઉશ્કેરાઈ ગયા અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. કચેરીમાં હાજર કર્મચારીઓ વચ્ચે પડી મામલો શાંત પાડ્યો હતો. જો કે પૂર્વ સદસ્યએ પાલિકા પ્રમુખ પર ગંભીર આરોપ લગાવ્યો, જેને લઈને કર્મચારીઓ પાલિકા પ્રમુખની તરફેણમાં આવ્યા અને એક દિવસની હડતાલ પર ઉતરીને કચેરીને તાળાબંધી કરી દીધી, જેના કારણે કચેરીમાં કામગીરી ઠપ થવા પામી છે અને કામકાજ માટે આવેલા અરજદારોને હાલાકી ભોગવવી પડી હતી.
આજે હું નગરપાલિકાની અંદર વેરો ભરવા આવ્યો તો એકદમ બધા કર્મચારીઓ ઊભા થઈને હડતાલ ઉપર ઉતરી ગયા છે. અમારા બધાનું કામ અટકી ગયું છે. અમારા જેવા કેટલા બી લોકો હેરાન થઈને પાછા ગયા છે નગરપાલિકામાં.
તમે આ ખોટી રીતે કાયદાનો દુરુપયોગ કરીને છૂટ આપી છે એવી રજૂઆત મેં કરી તો ચીફ ઓફિસર સાહેબને ન ગમ્યું, દેવાંગભાઈ પટેલને, ગૌરાંગભાઈ પટેલને. કેમ? કેમ કે બહુ મોટી રકમ લઈ અને મનહરભાઈ ઠાકોર અને ગૌરાંગભાઈ ચીફ ઓફિસર સાહેબે આ કામ કર્યું છે, એટલે એમને ખ્યાલ આવી ગયો કે અમારા હાથમાંથી રકમ નીકળી જશે, એટલે તું તારી મારી સાથે એમને વર્તાવ કર્યો છે. પોતાની ખુરશી ઉપરથી ઉતરી અને એકદમ મને મારવા માટે હુમલો કરે, અટેક કરે તે પ્રમાણે મારી સામે થયા છે.
મનગઢંત રીતે આક્ષેપો કરી રહેલ હતા અને નગરપાલિકામાં વારંવાર આ આ પ્રકારની બનાવો હમણાં હમણાં કેટલાક સમયથી બનવા પામેલી છે, જેના વિરુદ્ધમાં નગરપાલિકાના એસોસિએશન દ્વારા પ્રતિક હડતાલ પાડવાનો નિર્ણય કરવામાં આવેલો છે.
વડોદરાના હરણી તળાવમાં દશામાની મૂર્તિઓની દુર્દશા સામે આવી. માઈ ભક્તો જેના કારણે નારાજ જોવા મળ્યા. પાલિકાના સત્તાધીશો આ વિરોધના કારણે દોડતા થયા. કૃત્રિમ તળાવ પર શ્રદ્ધાળુઓએ પાલિકા સત્તાધીશો સામે પોતાનો રોષ ઠાલવ્યો. સત્તાધીશોએ ભૂલ સ્વીકારવાના બદલે નાગરિકો પર દોષનો ટોપલો ઢોળ્યો. તળાવમાં દશામાની વધુ પડતી મૂર્તિઓ આવી ગયાનું કારણ તેઓએ આગળ ધરી દીધું. મોટા પ્રમાણમાં મૂર્તિઓ વિસર્જન માટે આવતા કૃત્રિમ તળાવમાં મૂર્તિઓ બહાર દેખાવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીના મતે નાગરિકોએ જાતે અવ્યવસ્થા ઊભી કરી છે.
મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ કહ્યું કે ધાર્યા કરતા વધુ મૂર્તિઓ આવી. આ વખતના અનુભવથી શીખ મળી છે. હવે પછી યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે. અત્યારે મૂર્તિઓને માનભેર અન્ય તળાવમાં વિસર્જિત કરાવી રહ્યા છે.
આટલા નાના તળાવમાં લગભગ સાડા છ થી સાત હજાર જેટલી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું છે. નાગરિકોએ પણ થોડી અવ્યવસ્થા ઊભી કરી છે. પોલીસ તંત્ર પણ ટ્રાફિક ડાયવર્ટ કરવામાં જે અંદાજમાં કદાચ ભૂલ થઈ એવું લાગે છે, જેથી કરીને ટૂંકા સમયમાં વધારે મૂર્તિઓનું વિસર્જન નાના તળાવમાં કરવામાં આવ્યું છે. એટલે મૂર્તિઓ જે ડૂબવી જોઈએ એના બદલે થોડી ફ્લોટિંગ છે.
ધાર્યા કરતાં પ્રમાણમાં ખૂબ વધારે પ્રમાણમાં મૂર્તિઓ આવી અને એના કારણે થઈને થોડીક મૂર્તિઓ બહાર ફ્લોટ થઈને આવી છે. અમે એને ખૂબ જ આસ્થાભેર, લાગણીભેર અને કોઈની પણ રિલિજિયસ લાગણી દુભાય નહીં એ રીતે અમે એમને શિફ્ટ કરી અને જે અમારા અન્ય આર્ટિફિશિયલ પોન્ડ છે એમાં અમે એને વિસર્જન કરાવી દઈશું.
સુરેન્દ્રનગરના ચોટીલાના સાંગાણી ગામની શાળામાં વિદ્યાર્થીઓની ટી શર્ટને લઈને વિવાદ ઉભો થયો છે. વિદ્યાર્થીઓ દ્વારા જે ટી શર્ટ પહેરવામાં આવી હતી, તિરંગા યાત્રામાં પહેરેલી વીર સાવરકરની આ ટી શર્ટ કોંગ્રેસના આગેવાનો દ્વારા ઉતરાવવા મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વીર સાવરકરની તસવીરવાળી ટી શર્ટ વિદ્યાર્થીઓને પહેરાવી તિરંગા યાત્રા યોજતા કોંગ્રેસના આગેવાનોએ વિરોધ દર્શાવ્યો. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રિત્વિક મકવાણા, લાલજી દેસાઈ, રાઘવ મેટાડિયા, ગોપાલ ટોળિયા આ સહિતના કુલ કુલ આઠ વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તિરંગા યાત્રા રોકી ફરજમાં રૂકાવટ કર્યા અંગેની પણ ફરિયાદ નોંધાઈ છે. કોંગ્રેસ આગેવાનો વિરુદ્ધ ફરિયાદ નોંધાતા જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે.
ફરજમાં રૂકાવટ સહિતના તમામ કલમો અને અલગ અલગ જે પણ કમ્યુનિટીઝ હોય, જેની અલગ અલગ માન્યતાઓ હોય, એમની વચ્ચે વૈમનસ્ય ઊભું કરવા બાબતેની જે ફરિયાદ જે છે એ ચોટીલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે. આ ગુનામાં ટોટલ હાલ પાંચ આરોપી અને અન્ય એમની સાથેના જે પણ વ્યક્તિઓ હતા એમના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે.
જે મેં વિડીયો એક આજે જોયો છે, એ બહુ દુઃખની બાબત છે. વીર સાવરકરને નિર્દોષ છોડવામાં આવ્યા હતા અને પાઠ્યપુસ્તકોમાં પણ એમનો અભ્યાસ કરાવવામાં આવે છે અને વિદ્યાર્થીઓને ઉપયોગી થવાની જ અમારી પ્રવૃત્તિ હોય છે. અમારે કોઈ રાજકીય પક્ષ જોડે.
બોટાદ જિલ્લામાં સૌની યોજનાની બંને લિંક બે અને લિંક ચારમાં તેરસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. મુખ્યમંત્રી રાજ્યના ઓછા વરસાદવાળા વિસ્તારોમાં સૌની યોજના મારફતે પાણી છોડવાની જાહેરાત કરી છે અને ત્યારે બોટાદમાં ચાલુ વર્ષે ઓછો વરસાદ પડતા ખેડૂતો ચિંતિત થયા હતા. જો કે જિલ્લાના સાત ડેમો, વીસ તળાવો અને બસો જેટલા ચેકડેમમાં પાણી છોડાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ખેડૂતોના પાકને જરૂરિયાત મુજબનું પિયતનું પાણી મળી રહેતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. આ પાણીથી ખેડૂતોના મહામૂલા પાકને જીવનદાન મળશે. ખેડૂતોએ કહ્યું છે કે જો પાણી ન છોડાયું હોત તો આ વિસ્તારનો નેવું ટકા પાક નિષ્ફળ જવાની ભીતિ હતી. સરકારના નિર્ણયથી ખેડૂતોએ પ્રશંસા કરી છે.
બોટાદ જિલ્લામાં સૌની યોજનામાં ચેકડેમને તળાવો ભરવાની સમાચાર મળ્યા એ દરમિયાન ખેડૂતો બહુ રાજી થયા છે. બોટાદમાં જો બધા ભરી દેવામાં શરૂઆત થઈ ગઈ છે અને વહેલી તકે જો સરકારશ્રી દ્વારા ભરાઈ જશે તો અત્યારે જે ઉત્પાદન આપણું સિત્તેર એંશી ટકા છે ને એ નેવું ટકાએ પહોંચે એવું છે.
અત્યારે વરસાદ ઓછો થયો છે એટલે પાણી જે કેનાલ દ્વારા કે જે ચેક ડેમ દ્વારા જે દ્વારા મળશે એનાથી પાક સો ટકા સારો થશે, ખેડૂતોનું ઉત્પાદન વધશે અને ખેડૂતો રાજી થશે. એટલે આ યોજના સરકારે જે ઝડપથી પાણી આપવાની કરી છે એ ખૂબ આવકારદાયક છે અને ખૂબ જ પ્રશંસનીય છે.
નર્મદાનો ડેમ સિત્તેર એંસી ટકા ભરાતા નર્મદા પાણીમાંથી તેરસો ક્યુસેક પાણી આવે છે, એટલે એમાંથી આપણે સૌની યોજના લિંક ટુ લિંક ફોર ચાલુ છે, એમાં બોટાદ જિલ્લાને પાણી આપવાનું ચાલુ છે. જિલ્લાના નવ ડેમ કુલ છે, એમાંથી સાત ડેમ જોઈન્ટ થયેલા છે સૌની દ્વારા, એના માપવામાં આવશે. અને તળાવો વિશે અને ચેકડેમો લગભગ બસો જેવા ચેકડેમો અને નદીઓ છે ત્રણ ચાર.
વધુ સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદમાં ઊંટવૈદ ઝડપાયો છે. આરોગ્ય વિભાગે હાથ ધરેલી કાર્યવાહીમાં સમગ્ર મામલાનો પર્દાફાશ થયો. દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરતો આ શખ્સ નવ પાસ કમ્પાઉન્ડર છે. ડોક્ટરની ગેરહાજરીમાં આ ભેજાબાજ તબીબ લોકોની સારવાર કરતો. દાહોદના ભલાદાન ઔષધાલયમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડતા અનેક મોટા ખુલાસા થયા છે. હોસ્પિટલ પાસે મંજૂરી સહિત જરૂરી દસ્તાવેજો પણ ન હોવાનું સામે આવ્યું.
રમેશભાઈ મેડા એ ત્યાં આગળ કોઈપણ જાતના ડિગ્રી વગર ત્યાં અમે તપાસ કરતા એ પોતે દવા લખતો હતો પ્રિસ્ક્રિપ્શન પર અને ત્યાં દવા પોતે આપતો હતો અને ત્યાં જે ડૉક્ટર છે તે હાજર હતા નહીં. તો અમે એના માટે એ જે રમેશભાઈ મેડા છે તેને આગળ આપણે પોલીસ કેસ કરેલ છે તથા એ જે એના દવાઓ છે તેને પણ આપણે લીધા અને દવાખાને પણ અમે સીલ મારેલ છે.
અમદાવાદમાંથી સિમ કાર્ડના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. ગેરકાયદે સિમ કાર્ડ વેચવાનું કૌભાંડ સામે આવ્યું છે. પ્રી એક્ટિવ સિમ કાર્ડ ગેરકાયદે રીતે વેચવામાં આવતા ચાર આરોપીઓની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે.
આ જે આરોપીઓ છે એ રિટેલર્સ રિટેલર તરીકે સિમ કાર્ડ વેચે છે. એમાં આરોપી નંબર એક જે છે મોહમ્મદ તલહા, જે પોતે શાહપુરનો છે અને ત્યાં જ શાહપુર પેમેન્ટ પેવમેન્ટ ઉપર છત્રી જે લગાવતા હોય છે સિમ કાર્ડ વેચવા મારા કંપની તરફથી, અને ત્યાં જે તે લોકો એમના બાયોમેટ્રિક અથવા તો ફોટોગ્રાફ્સ ત્યાં પડાવી અને સિમ કાર્ડ મેળવતા હોય છે. તો એ એક વખતના જે ડોક્યુમેન્ટ્સ જ્યારે સબમિટ કરે છે, જે વ્યક્તિ સિમ કાર્ડ લેવા માગે છે, આ લોકો એના બબે બાયોમેટ્રિક અને સિમ ફોટો લઈ લેતા હતા.
News eighteen Gujarati દ્વારા સ્વતંત્રતા દિવસની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. ન્યૂઝ એટીન ગુજરાતીના ઓપરેશન હેડ વિજેન્દ્ર યાદવના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. કોમર્સ ફાઈ કોમ્પ્લેક્સના તમામ કર્મચારીઓની હાજરીમાં રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી. છેલ્લા દસ વર્ષથી પંદરમી ઓગસ્ટે ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે.
અમદાવાદ ખાતે ન્યૂઝ એટીનના પરિવાર દ્વારા આજે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. તમામ ઓફિસ સ્ટાફ સ્વતંત્રતા દિવસની આ ઉજવણીમાં હર્ષોલ્લાસ સાથે જોડાયો હતો. સાથે જ ન્યૂઝ એટીન ગુજરાતીના ઓપરેશન હેડ વિજેન્દ્ર યાદવના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. અમદાવાદમાં રાજ્યનો વડી અદાલતમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. મુખ્ય ન્યાયાધીશ સુનિતા અગ્રવાલે ધ્વજ ફરકાવ્યો હતો. ત્યારે હાઈકોર્ટના તમામ ન્યાયાધીશ, મુખ્ય સરકારી વકીલ, advocate general, additional solicitor general દ્વારા મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સ્વતંત્રતા પર્વ નિમિત્તે મુખ્ય ન્યાયાધીશો સૌને શુભેચ્છા પાઠવી હતી. ત્યારે તેણે કહ્યું કે ઇન્ક્લુઝિવ સોસાયટી બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.